હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, ટાટા કંપનીના શેરો ગજબનું રિટર્ન આપ્યું છે અને ટાટાના બિઝનેસ ઘણા સમયથી કે જૂના વખતથી કંપની સતત સારામાં સારો કારોબાર કરે છે. ટાટાનો આ શેર 4300ને પાર જશે એવો બ્રોકરેજનો રિપોર્ટ છે અને ખરીદવાનો ઘસારો થઈ ગયો છે. સોમવારે TITAN કંપનીના 2% વધારો થયેલો છે અને આ શેર રાકેશ ઝુનઝુનવાલાનો માનીતો અને ફેવરિટ શેર છે. TITAN કંપની ઘડિયાળ બનાવતી અને એના પછી એ જ્વેલરીમાં સોનું અને સોનાના સિક્કા અને ખૂબ મોટા શોરૂમ ભારતમાં એણે ખોલેલા છે. વિદેશીમાં પણ એનો સારામાં સારો કારોબાર છે અને કંપની 500 રૂપિયાનો ભાવ હતો ત્યારથી રાકેશ ઝુનઝુનવાલાનું એમાં મોટું હોલ્ડિંગ છે અને સારામાં સારી જો સંપત્તિ એકઠી રાકેશ ઝુનઝુનવાલાએ કરી હોય તો એ TITAN કંપની અમને કરી આપી છે. મિત્રો, ડિસેમ્બર ક્વાર્ટરમાં વાયોવા 22% વેચાણમાં વૃદ્ધિ નોંધાવી છે કંપનીએ અને જ્વેલરી સેગમેન્ટ 21% સ્થાનિક વૃદ્ધિ નોંધાવી છે. રેખા ઝુનઝુનવાલાનો મનપસંદ શેર સપ્ટેમ્બર ક્વાર્ટરના અંતે 4,76,000, સોરી, 4,76,95,970 શેર TITAN કંપનીના રાકેશ ઝુનઝુનવાલાના પત્ની રેખા ઝુનઝુનવાલા પાસે છે. કેટલા એ કંપનીના શેર છે? 4,76,95,970 શેર. હવે એ કંપનીમાં એમનો હિસ્સો થાય છે 5.37% અને એની શેરની કિંમત થાય છે 17,700 કરોડ. મિત્રો, એક જ કંપનીમાં એમનું આટલું રોકાણ છે, બીજી કંપનીમાં કેટલું રોકાણ હશે અને એમનો પોર્ટફોલિયો કેવડો હશે એ પણ એક જોવા જેવું છે. તમે ગૂગલમાં જઈને સર્ચ કરો કે રાકેશ ઝુનઝુનવાલાનો પોર્ટફોલિયો, તો કેટલી કંપનીઓ છે અને કેટલું એનું માર્કેટ કેપ છે અને કેટલો એમનો હિસ્સો છે એ બધું તમે જોઈ શકો. આ કંપનીએ છેલ્લા 6 મહિનામાં 22% અને એક વર્ષમાં 49%નો વધારો કર્યો છે. 50%નો વધારો થાય તો આ 17 કરોડવાળા બીજા 8,000 કરોડનો વધારો થાય. આ રીતે સંપત્તિમાં વધારો થાય છે.
તમારું સારું રોકાણ તમને અઢળક પૈસા કમાઈ આપે છે. મિત્રો, તહેવારોમાં સોનાના સિક્કા, સોનું, જ્વેલરીના વેચાણમાં ખૂબ મોટો ઉછાળો આવ્યો છે. લગ્નની સિઝનમાં દર વર્ષે વેચાણમાં મોટો વધારો થયેલો છે અને ભારતમાં 34 નેટ સ્ટોરમાંથી તનિષ્કે 18 શેરનો ઉમેરો કર્યો છે અને મિયાએ 16 શેરનો ઉમેરો કર્યો છે. ઘડિયાળ, વેરેબલ્સ ડિવિઝન અને ઘરેલું કારોબારમાં 23%નો વધારો થયો છે. મિત્રો, બ્રોકરેજ ફર્મ મોતીલાલ ઓસવાલનું કહેવાનું છે કે તેમણે આ કંપનીનો શેર ખરીદવાની સલાહ આપી છે અને 4300નો ટાર્ગેટ આપ્યો છે. મિત્રો, કંપનીનું અત્યારે માર્કેટ કેપ 3,28,924 કરોડ થયું છે. કંપની ખૂબ મોટી થઈ ગઈ છે. આવી ને આવી કંપની આપણે ખૂબ મોટી ભલામણ કરી છે કે કલ્યાણ જ્વેલર્સ આજે ભલે નાની કંપની લાગતી હોય, પણ એ કંપનીમાં દમ રહેલો છે. તમે એક કંપનીનો શેર 10 વર્ષ રાખી જુઓ, તમારા પોર્ટફોલિયોમાં સરસ ક્વોન્ટિટી એકઠી કરો અને 10 વર્ષ રાખો, જો તમારા પૈસાનો ગ્રોથ વધે અને તમારી મૂડી વધે એ તમે જોતા રહી જશો. તમે કલ્યાણ TITAN ખરીદી શકો કે ના ખરીદી શકો, પણ કલ્યાણ જ્વેલર્સ તમારે ખરીદવો જોઈએ, તમારા પોર્ટફોલિયોમાં રાખવો જોઈએ અને લાંબો સમય કોઈ લાલચ વગર એને છોડી દેવો જોઈએ, તો જ તમે પૈસા કમાઈ શકો. મિત્રો, આવી તો ઘણી કંપનીઓ છે પાવર સેક્ટરની, ડિફેન્સ સેક્ટરની. તો મિત્રો, શેરબજાર કમાવા માટેનું ઉત્તમ સાધન છે. સાચવી અને તમારી મૂડી સલામત રાખે એવા શેરોમાં તમે રોકાણ કરો. Thank you, આભાર.